Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધાંગધ્રામાં ચોમાસાનો પહેલો વરસાદ પડતા શહેરની મુખ્ય બજારોમાં ભરાયા વરસાદી પાણી. ધાંગધ્રા શહેરમાં ચોમાસાનો પહેલો વરસાદ અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ પડતા મુખ્ય બજાર, રાજકમલ ચોક, શક્તિ ચોક, જૂની શાક માર્કેટ, દરિયાલાલ મંદિર, વાડીલાલ આઈસ્ક્રીમ, ઝાલાટોડ વગેરે મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ભરાયા હતા, જેમાં વરસાદી પાણીથી સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં માત્ર 1 ઇંચ જેટલો વરસાદ પડતા મુખ્ય વિસ્તારો થયા પાણી પાણી. શહેરના શક્તિચોક સહિત વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા કરવામાં આવતી કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. બપોરના સમયમાં માત્ર એક જ કલાકમાં અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ વરસતા સમગ્ર શહેરના રાજકમલ ચોક, શક્તિ ચોક સહિત વિસ્તારમાં પાણી ભરાયા. સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકો તથા રાહદારીઓ તથા સ્થાનિક દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે વિસ્તાર નીચાણવાળો હોવાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારના પ્રશ્ને યોગ્ય આયોજન બંધ કામગીરી કરી નિકાલ કરવી જોઈએ, જેથી વારંવાર થતી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.